નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારે આપી ખેડૂતોને મિત્રો ચેતવણી. તમે પણ મિત્રો ખેડૂત છો, આ સમાચાર મિત્રો તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી મિત્રો ખેડૂતોને સલાહ આપવામાં આવી રહી છે કે તેઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. મિત્રો, સરકારે મિત્રો Pm kisan યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી દીધી છે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર એક એવો મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા માટે અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા માટે કહ્યું છે અને તમારા મોબાઈલમાં પણ મિત્રો આવો કોઈ મેસેજ આવે છે તો તેને તરત ડિલીટ કરી લેવા અપીલ પણ મિત્રો કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પાંચ રૂપિયામાં મળશે મકાન. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજના હેઠળ મિત્રો પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને મિત્રો આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી મિત્રો ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોનો આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે મિત્રો, જેમાં છ વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. ત્રણ મોટા શહેરોમાં મિત્રો પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મળશે તમને વીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને ઘણી બધી એવી મોટી જાહેરાતો જોવા મળી રહી હશે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમને વીઘા દીઠ વીસ હજાર રૂપિયા અથવા તો મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો તેમાં કોઈ પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે તમને સહાય કઈ રીતે મળશે અને ખોટી લિંકો દ્વારા આપણને તેમની વેબસાઇટોમાં ઘૂસવાડવાના મિત્રો આ પ્રયાસો હોય છે, જેથી દરેક ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ખોટી રીતનું ક્લિક ન કરવું. અને સરકાર દ્વારા મિત્રો અત્યારે વીઘા દીઠ સહાય આપવામાં આવશે તેવી મિત્રો કોઈ પણ જાહેરાત અત્યારે આવી નથી. સરકારની આવી કોઈ પણ જાહેરાત આવશે તો મિત્રો તમને અમારી આ ચેનલ થકી જાણકારી મળી રહેશે, તો અમારી આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લાના મિત્રો સાતસો ને અડતાલીસ હિન્દુઓએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. મિત્રો જેની વાત કરીએ તો જામનગર જિલ્લાના ધ્રોલના વાડીના સહિતના વિસ્તારોમાં મિત્રો રહેતા સાતસો ને અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા માટે અને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. મિત્રો પોતાની અનેક સમસ્યાઓનું નિરાકરણ નહીં આવતા આખરે થાકીને કંટાળીને મિત્રો ધર્મ પરિવર્તનનો નિર્ણય નક્કી કર્યો છે. મિત્રો ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી. આ સરકારમાં હિન્દુઓનું સમસ્યાનું કોઈ નિરાકરણ થતું નથી. અમારા અનેક પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ લાવવા માટે નિરાકરણ લાવવામાં આવતા નથી. આખરે કંટાળી જઈને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા જઈ રહ્યા છીએ તેવું મિત્રો પત્ર લખીને જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? ભારતમાં મિત્રો પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. તો મિત્રો દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે મિત્રો ઝારખંડની વાત કરીએ તો ત્યાં મિત્રો એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને હિમાચલ પ્રદેશમાં મિત્રો એકસો પચીસ તો પંજાબમાં ત્રણસો યુનિટ મિત્રો મફત વીજળી આપવામાં આવે છે. હવે મિત્રો વાત એ રહી કે શું ગુજરાતમાં પણ બસો યુનિટ વીજળી ફ્રીમાં આપવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી વાત્સલ્ય યોજના. નાણામંત્રી નિર્મલા સીતારમણે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મિત્રો અઢારમી સપ્ટેમ્બરે એક નવી યોજના લોન્ચ કરી છે. મિત્રો આ યોજનાને એમપીસી વાત્સલ્ય નામ આપવામાં આવ્યું છે. નાણામંત્રી મિત્રો બજેટ બે હજાર ચોવીસ દરમિયાન આ અંગેની જાહેરાત પણ કરી હતી. આ યોજના હેઠળ માતા પિતા અથવા વાલીઓને તેમના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને રોકાણ મિત્રો કરી શકે છે. આ યોજના એ ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે કે જ્યારે બાળકો મોટા થાય ત્યારે તેમને પાસે પૈસા હોય. જો મિત્રો તમે તમારા બાળક માટે એમપીસી વાત્સલ્ય યોજનામાં રોકાણ કરવા ઈચ્છો છો તો તમારા બાળકને મિત્રો વર્ષે ઓછામાં ઓછા મિત્રો એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પરંતુ જો તમારે મિત્રો વધારે રોકાણ કરવું હોય તો તમે ઈચ્છો તેટલા રોકાણ મિત્રો પૈસા કરી શકો છો. એટલે કે મિત્રો તેની મહત્તમ મર્યાદા કોઈ મર્યાદા નથી. જો તમે તમારા બાળકના નામે જમા કરાવેલા પૈસામાંથી અમુક પૈસા ઉપાડવા માંગતા હો તો તમારે રોકાણની તારીખથી ત્રણ વર્ષ સુધી રાહ જોવી પડશે મિત્રો. તે પછી મિત્રો તમે તેમાંથી પચીસ ટકા સુધી ઉપાડી શકશો. આ પૈસા શિક્ષણ અથવા કોઈપણ રોગની સારવાર માટે ઉપાડી શકાય છે. આ સિવાય મિત્રો પંચોતેર ટકાથી વધુ વિકલાંગના કિસ્સામાં ઉપાડી શકાય છે. તમારું બાળક મિત્રો અઢાર વર્ષનું થાય ત્યાં સુધી તમે મિત્રો આ ત્રણ વખત કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે એક હજાર કરોડનો લોન ગેરંટી ફંડ બનાવશે. મિત્રો સરકારે મિત્રો બુધવારે કહ્યું હતું કે ટૂંક જ સમયમાં એક હજાર કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ બનાવવામાં આવશે. આનાથી રજિસ્ટ્રેશન વેરહાઉસ ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ઈએનડબલ્યુઆર સામે મિત્રો ભંડોળ પૂરું પાડવામાં બેંકનો વિશ્વાસ ધરાવવામાં મદદ મળશે. મિત્રો કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ મિત્રો પત્રકાર પત્રકારે મિત્રો જણાવ્યું હતું કે એક હજારનું કરોડનું મિત્રો ભંડોળ ધિરાણકર્તાઓને મિત્રો અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં મિત્રો પ્રથમ સો દિવસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા મિત્રો ચોપરાએ કહ્યું હતું કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાની મિત્રો મંજૂરી પણ આપવામાં આવી ગઈ છે અને તે ટૂંક જ સમયમાં મિત્રો શરૂ કરવામાં આવશે તેવું મિત્રો ચોપરાએ જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. મિત્રો, પીએમ મોદી દેશના અનેક નાગરિકો માટે ડિજિટલ રીતે જોડવા માંગે છે. જો કે મિત્રો, મોંઘા રિચાર્જ પ્લાનના પ્રયાસોને મિત્રો અવરોધે છે. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લાવી રહી છે મિત્રો, જે અંતર્ગત દેશભરના પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મિત્રો સરકારે પીએમ વાઈફાઈની મિત્રો ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં મિત્રો સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખુશખબર મિત્રો આવી ગઈ છે. રાશન કાર્ડ ધારકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં એટીએમ કાર્ડથી મિત્રો હવે રાશન મળવાનું શરૂ થઈ જશે. ગુજરાતના પ્રથમ અન્નપૂર્તિ મશીન કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના મિત્રો અન્ન અને નાગરિક પુરવઠાના મંત્રી તેમજ ભાવનગરના સાંસદ મિત્રો નીમુબેન બામણિયાએ અને રાજ્ય કક્ષાના અને અન્ન નાગરિક પુરવઠા હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મિત્રો ભીખુસિંહ પરમારે મિત્રો હસ્તે તેનું મિત્રો લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ એટીએમ મશીનની મિત્રો સેવા ચોવીસ કલાક માટે ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓ મિત્રો તેમાં અનુકૂળતાને સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકશે અને અન્ન પૂરતી અનાજ એટીએમ ખૂબ જ ઓછા સમયથી મિત્રો અનાજનું વિતરણ પણ કરી શકાતું હોય છે. લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે અને ટેકનોલોજી સાથે સુમેળ સાધીને અન્ન પૂરતી અનાજ એટીએમના માધ્યમથી એક હજાર મિત્રો વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્રમ કાર્યક્ષમ, પારદર્શક અને તથા સુગમ્ય બનાવવા માટે મિત્રો તરફ જઈ રહી છે. તો મિત્રો આ રેશન કાર્ડ ધારકો માટે મિત્રો ખુશખબર સામે આવી છે તેવું કહી શકાય. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર મિત્રો સામે આવી છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ટોલ ટેક્સમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. આ વધારો આજ રાતથી મિત્રો કરવામાં આવશે અને ટોલ ટેક્સ એજન્સી દ્વારા ભારે વાહનોમાં મિત્રો ટોલ ટેક્સના દોઢ ગણો વધારો કરવામાં આવ્યો છે. વાપીના મિત્રો ટ્રાન્સપોર્ટમાં રોષ છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર હાલત ખરાબ છે મિત્રો. ઠેર ઠેર મિત્રો ખાડા પડ્યા છે. આથી મિત્રો વાહનોને નુકસાન પણ થઈ રહ્યું છે અને ટોલ ટેક્સમાં મિત્રો વધારો પણ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અમેરિકાના પ્રવાસે જવા મિત્રો રવાના થઈ ગયા છે. મિત્રો, પીએમ મોદી અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે રવાના થયા છે. મિત્રો, પીએમ મોદી ત્યાંના ક્વાડ સમિટમાં ભાગ લેશે. પીએમ મોદી તરીકે તેમના નવમી વખત અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે. મિત્રો, મુલાકાત પહેલાં તેમણે મિત્રો કહ્યું હતું કે આજે હું રાષ્ટ્રપતિ બાઇડેનને વતન વેલ્સ્ટિંગના મિત્રો આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેવા અને ન્યૂયોર્ક સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સમિટ ફોર ફ્યુચરને સંબોધવા માટે યુએસ મિત્રો જઈ રહ્યો છું તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મિત્રો નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું. તો સુરત શહેરમાં મિત્રો એસઓજી પોલીસને મોટી સફળતા મિત્રો મળી છે, જેમાં મિત્રો સરથાણા પોલીસ સ્ટેશને હદ વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું મિત્રો મિની કારખાનું ઝડપી મિત્રો આશરે એક લાખથી વધુ નકલી નોટ સાથે મિત્રો ત્રણ આરોપીઓની ધરપકડ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.